નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક અત્યારે તાજેતરમાં એક અપડેટ આવી છે C C E ની. કહેવાય ને કે આપણે જેની આતુરતાપૂર્વક રાહ જોતા હતા ઘણા સમયથી, આજ આવશે કાલ આવશે, બરાબર. ટ્વીટમાં ઘણું બધું ચાલતું હતું કે જાન્યુઆરીમાં આવી જશે, પણ હવે છેલ્લા જે ન્યૂઝ મળ્યા છે સૂત્રોના હવાલેથી કે C C E ની ભરતી કહેવાય ને કે બે દિવસની અંદર એ નોટિફિકેશન આવી જશે, ફેબ્રુઆરીની અંદર એના ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ જશે. એટલે કહેવાય છે કે એકથી પંદર ફેબ્રુઆરી સુધીમાં ફોર્મ ભરાશે, બરાબર. આ જે માહિતી મળી છે એના આધારે તમને કહું છું કે જે આપણે રાહ જોતા હતા, પહેલા તો આ લિંકને શેર કરો, કારણ કે બહુ ખાસ છે. જે લોકો પીએસઆઈ કોન્સ્ટેબલની રનિંગમાં જે ફેલ થયા છે, નાસીપાસ થઈ ગયા છે, એવા વિદ્યાર્થીને કહેવાય ને કહેવાય કુદરત તમારા માટે કોઈને કોઈ એક બારી ખુલ્લી રાખતી હોય છે દરેક જગ્યાએ. જ્યારે પણ આપણે નાસીપાસ થતા હોય ત્યારે કંઈક ને કંઈક વસ્તુ આપણને આપતી હોય છે. એટલે જે ખરેખર તૈયારી કરતા હોય અને ક્યાંક નાસીપાસ થઈ ગયા હોય એવા વિદ્યાર્થી માટે એક અમૂલ્ય તક છે કે ખાસ કરીને કે જે તૈયારી કરતા હતા તો સતત આમાં તૈયારી ચાલુ રાખજો. બીજી અપડેટ એ પણ છે કે TALATI જે મંત્રી છે એની અંદર જગ્યા તેરસો જેવી થઈ ગઈ છે, જે પહેલા સાતસો હતી. તો એમાં પણ કંઈક વાત કરીએ તો મિત્રો, જે રેવન્યુ તલાટીનો જે સિલેબસ હતો એ જ પ્રમાણે છે. એની વાત કરીએ ડિટેલની અંદર તો કે ગુજરાતી ગ્રામર છે, બરાબર. એની અંદર રૂઢિપ્રયોગ, કહેવતો, સમાસ, છંદ, અલંકાર, શબ્દ સમૂહ માટે એક શબ્દ, જોડણી સુધી, લેખન સુધી, સંધિ જોડો કે છોડો. આનું જે વેટેજ છે મિત્રો પંદર માર્ક્સનું છે. કેટલા માર્ક્સનું? પંદર માર્ક્સનું. આખા પેપરની વાત કરીએ મિત્રો તો એકસો ને પચાસ માર્ક્સનું પેપર રહેશે. કેટલા? એકસો પચાસ માર્ક્સનું તમારું પેપર રહેશે. એની અંદર તમારે ચાલીસ ટકા પ્લસ માર્ક્સ લાવવાના છે, ઓછામાં ઓછા ચાલીસ ટકા. એટલે તમારે સાહીઠ થી સિત્તેરની આજુબાજુ તમારે ફરજિયાત માર્ક્સ લાવવાના રહેશે, તો તમે આની અંદર ક્વોલિફાય ગણાશો, એટલે કે મેન્સ માટે તમે ગણાશો, બાકી મેન્સ આપી નહીં શકો. એની અંદર મિત્રો એવું છે કે જે એ અને બી વિભાગ હતા, જે આપણે પાર્ટ એ અને પાર્ટ બી, જે ગ્રુપ એ અને ગ્રુપ બી, તો ગ્રુપ એ માં વાત કરીએ C C E ની અંદર તો એની અંદર મેન્સ આવવાની છે જે જૂની પદ્ધતિ પ્રમાણે, બરાબર, કોઈ ચેન્જીસ છે નહીં. બી ગ્રુપની વાત કરીએ મિત્રો એમસીક્યુ મુજબ જ પરીક્ષા રહેશે. શું રહેશે? એમસીક્યુ મુજબ જે પરીક્ષા હતી એ પ્રમાણે બસો માર્ક્સની રહેશે. જ્યારે આની અંદર કહેવાય ને કે ગુજરાતી ભાષા, ઇંગ્લિશ ભાષા અને જીએસ, બરાબર, જે સો સો માર્ક્સનું હતું જે પેપર એ પ્રમાણે, અને અહીંયા દોઢસો માર્ક્સનું આ રીતના પેપર તમારે રહેશે, બરાબર. અને જે બી ગ્રુપનું છે માત્ર માત્ર એમસીક્યુ બેઝ રહેશે. એટલે જે જે વિદ્યાર્થીના એ ડર હતો કે બંને પેપર જે બંને જે હતા ગ્રુપ એ અને ગ્રુપ બી એ બંને લેખિત આવશે, ના મિત્રો એવું નથી, બરાબર. બી ગ્રુપની અંદર એમસીક્યુ છે. બીજા એક મહત્વના સમાચાર એ છે મિત્રો આની અંદર કે આ જે પરીક્ષા છે ને એ કહેવાય ને કે તમારે ઓફલાઈન રહેશે.
શું રહેશે? ઓફલાઈન, બરાબર? જે સીબીઆરટી પદ્ધતિ હતી પહેલા એ નથી મિત્રો, એટલે એક ફાયદો થશે તમને. આની અંદર સીબીઆરટી પદ્ધતિ નથી, માત્ર ને માત્ર એકસો પચાસ માર્ક્સનું પેપર હશે, બરાબર? જે પ્રિલિમ પરીક્ષા લેવાશે, બરાબર, એવી રીતના રહેશે. એટલે તમને એક કહેવાય ને કે એક અમૂલ્ય તક મળી છે. બીજું, જે MATHS અને રિઝનિંગમાં જેને પકડ સારી છે એને ફરીથી કહેવાય ને કે સીસીની અંદર એ ડંકો વગાડી શકે એમ છે. બીજી વાત કરીએ ઇંગ્લિશની અંદર જે તમને આપેલા છે કે ટેન્સ છે, એક્ટિવ વોઇસ, આ પ્રમાણે સિલેબસ રહેશે. એમાંથી તમારે પંદર માર્ક્સના પંદર પ્રશ્નો રહેશે અને પંદર માર્ક્સ રહેશે. આગળ અને જે કહેવાય ને કે જીએસના જે પણ સબ્જેક્ટ છે, આપણે અલગ અલગ વાત કરીએ જીએસના સબ્જેક્ટની, બરાબર? તો જીએસના જે સબ્જેક્ટ છે, હિસ્ટ્રી છે, આપણે ઇકોનોમિક્સ, કરંટ અફેર્સ, એનું વેટેજ કંઈક ત્રીસની આજુબાજુ સંભળાય છે મેન્સની અંદર, બરાબર? મેન્સની વાત કરું તો. બાકી આની અંદર તમારે છે પ્રિલિમ્સમાં પણ કહેવાય ને કે દસ માર્ક્સની આજુબાજુ તમારે કરંટ અફેર્સ છે. આગળ વાત કરીએ તો POLITY, આ બધા જ સબ્જેક્ટ તમારે થઈ અને ત્રીસ માર્ક્સનું વેટેજ છે. કેટલા માર્ક્સનું? ત્રીસ માર્ક્સનું. ચલો આગળ જીઓગ્રાફી, આ બધા જ સબ્જેક્ટ છે એની સાથે કનેક્ટ કરી અને બધા સબ્જેક્ટ સાથે ત્રીસ માર્ક્સનું છે. આ એક તમારો ગેમ ચેન્જર સબ્જેક્ટ છે, ગણિત અને રિઝનિંગ, બરાબર? ગણિત અને રિઝનિંગ એ તમારે નેવું માર્ક્સનું પેપર રહેશે. કેટલા માર્ક્સનું? નેવું માર્ક્સનું. અને સાઠ માર્ક્સનું તમારે જીએસ રહેશે. આ ખાસ યાદ રાખજો, બરાબર? જીએસ એટલે કે કહેવાય ને કે એમાં ઇંગ્લિશ ને ગુજરાતી આપણે ઇન્ક્લુડ કરવી, ઇંગ્લિશ ને ગુજરાતીને માઇનસ કરવી તો તમારે જીએસ રહેશે ત્રીસ માર્ક્સનું અને ઇંગ્લિશ પંદર માર્ક્સનું અને ગુજરાતી પણ પંદર માર્ક્સનું. એટલે તમારે આમ કરીને સાઠ માર્ક્સનું તમારે બીજા સબ્જેક્ટ છે એ એમાં ખાસ બંધારણ જેવા સબ્જેક્ટ છે એમાં વધારે ભાર આપેલો છે, તો એ તમારે સબ્જેક્ટ કરવાના રહેશે. પણ જે ગણિત અને રિઝનિંગ, એટલે રિઝનિંગનું તમારે વેટેજ અહીંયા સાઠ માર્ક્સનું આપેલું છે, એટલે હું એવું માની શકું કે એની અંદર આપણને કહેવાય કે સિરીઝ છે, સિરીઝ છે, પછી માની લો કે જે કહેવાય ને આલ્ફાબેટિકલ, પછી લોહીના સંબંધો, બરાબર? આવા જે પણ છે ટોપિક એના પર વધારે ભાર દેવો. ગણિતની વાત કરીએ મિત્રો તો ગણિતની અંદર તમારે કહેવાય ને કે જે આપણે ના ફાવતા હોય તો પણ આવા ટકાવારી છે, બરાબર, ચક્રવૃદ્ધિ વ્યાજ, લસા, બરાબર, આવા જે બધા ટોપિક છે એ ખાસ કરી લેવા. આ બધા જ આમાં MATHS અંદર તમારે એ બધા ચેપ્ટર રહેશે, બરાબર? લસા, કામ અને મહેનતાણું, જે સાતથી આઠ ચેપ્ટર છે મહત્વના એ તમારે રહેશે આની અંદર, બરાબર. એ રીતના કરીને ત્રીસ માર્ક્સનું છે, જ્યારે રિઝનિંગ તમારે સાઠ માર્ક્સનું છે, એટલે કુલ નેવું માર્ક્સનું પેપર રહેશે, બરાબર. એટલે આપણે એવું નાસીપાસ થવાનું નથી કે માત્ર ને માત્ર ગણિત રિઝનિંગ વાળા ફાયદો થશે, ના, કે રિઝનિંગ એટલે બધાને ફાવે, કારણ કે એમાં તર્ક લગાડવાનું હોય, એમાં કોઈ ગણિતની ક્રિયા કરવાની હોતી નથી, બરાબર. તો આ એક કહેવાય ને કે જે અંદરથી માહિતી મળી છે એ મુજબ આપણને જે માહિતી મળી છે એના આધારે તમને અહીંયા માહિતગાર કર્યા છે, બરાબર. હવે આના માટે તમારા માટે અમે શું લઈને આવ્યા છીએ તો એ ખાસ જોઈ લેજો કે આપણે, બરાબર, પહેલેથી જ મેન્સની તૈયારી કરી તો એમાં જે મેન પોર્શન છે નિબંધ લેખન, બરાબર, એ અમે ટૂંક સમયની અંદર લોન્ચ કરવી કરવા જઈ રહ્યા છીએ નિબંધ લેખન, બરાબર. જો એ તમારા સીસી ની અંદર આ વસ્તુ કામ લાગવાની છે, બરાબર. સીસી ની અંદર મેન્સ આવશે ત્યારે આ વસ્તુ તમને ક્યાંક ને ક્યાંક કામ લાગશે, બરાબર. તો એસટીઆઈ, ડીવાયએસઓ, બરાબર, આનું રજીસ્ટ્રેશન ઓપન છે, જે પણ વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરાવશે એ લોકો બેસી શકશે, બરાબર. એમાં દસ વર્ષથી વધુ અનુભવ ધરાવતી એક્સપર્ટ ફેકલ્ટી દ્વારા તમને અહીંયા નિબંધ લેખન કરવામાં આવશે, બરાબર. દસ વર્ષથી વધુ અનુભવ ધરાવતી અને એ ગુજરાતીમાં સારી એવી પકડ ધરાવે છે, બરાબર. તમે કોઈ કહેવાય ને કે જે પણ તમારા પ્રશ્નો સળગતા હોય છે, કેમ લખવું, શું કરવું, આવા જે મુદ્દાઓ છે એને અહીંથી ધારદાર સ્વરૂપે તમને કહેવાય ને કે તમને સપના કદાચ અંગ્રેજીમાં આવતા હોય ને તો તમને અહીંયા ગુજરાતીમાં લખતા શીખડાવી દેશે, એવી સાહેબની સ્કિલ છે. તો આ જે છે ને વર્કશોપ એ ટૂંક સમયની અંદર લોન્ચ થવા જઈ રહ્યો છે, એના માટે રજીસ્ટ્રેશન ઓપન છે, બરાબર. માત્ર કહેવાય ને કે સો વિદ્યાર્થી માટે જ છે. કેટલા? સો વિદ્યાર્થી માટે. તો આજે મિત્રો રજીસ્ટ્રેશન કરાવો અને જે પણ વિદ્યાર્થીને આની જરૂરિયાત હોય એને ખાસ આ મેસેજને ફોરવર્ડ કરો, બરાબર. આજનો જો ઇન્ફોર્મેશન વિડીયો લાગ્યો હોય તો મિત્રો શેર કરો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.